વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે આપણે દેડિયાપાડામાં છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે અલગ અલગ આદિવાસી સંગઠનો દ્વારા અહીંયા ઢોલ લઈને આવવામાં આવે છે અને રામ ઢોલ પણ કહેવામાં આવે છે. આ જે ઢોલ વગાડીને અહીંયા મોટી સંખ્યામાં જે સમર્થકો આવ્યા છે, ત્યારે કેટલાક લોકો પરંપરાગત આદિવાસીના પહેરવેશ પહેરીને આવ્યા છે. તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે આ દેડિયાપાડાનો જે વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે કેટલાક લોકો પરંપરાગત કપડાં પહેરીને પણ આવ્યા છે. તમે જુઓ છો કે તીર કમાન લઈને આવ્યા છે. કાકા, ક્યાંથી આવ્યા તમે?
હા.
કયા ગામથી આવ્યા? કયા ગામથી આવ્યા? કયા ગામ?
હા, નિવાલદાથી. હા.
શું કહેશો, આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે?
હા, આદિવાસી ના દિવસે દિવસ આવ્યા આજે નાચવા.
તો તમે જુઓ કે આજે મોટી સંખ્યામાં જે સમર્થકો બધા આવ્યા છે અને આદિવાસી સમાજના અલગ અલગ પરંપરાગત કપડાં પહેરીને પણ યુવાનો આવ્યા છે અને જે ઢોલ લઈને પણ અહીંયા અનેક લોકો આવ્યા છે. તેઓ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. દેડિયાપાડાનો જે આ વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો બતાવીશ કે જે મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે. ત્યારે અહીંયા આવેલા લોકો સાથે આપણે વાત કરીશું કે એમનું શું કહેવું છે. ત્યારે જે ભાઈ છે એમને, શું નામ તમારું? નામ તમારું?
દલાભાઈ.
આજે આદિવાસી દિવસ છે, શું કહેશો એ?
આજે નવમી ઓગસ્ટના દિવસે અમારા ચૈતરભાઈને આઝાદ થાય એ છૂટવાનું મહત્વ છે, એના માટે અમે કરી રહ્યા છે. તો નવમી ઓગસ્ટમાં ચૈતરભાઈ આવવું જોઈએ એમ એટલું કહીને મારો નમ્ર વિનંતી છે. આદિવાસી જય જોહાર.
તો તમે જો કે આ અલગ અલગ લોકો જે આ છે, બીજું કહેશો કે આજે આદિવાસી સમાજને સ્થિતિ કેવી છે, કેવો બદલાવ આવ્યો છે કે નહીં, શું કહેશો?
બહુ જ હાલમાં મજામાં મજામાં જ છે. હા, એટલે માટે અમે કહીએ છીએ, બસ આટલું કહીને મારી નમ્ર વિનંતી છે, બસ.
તમે જો કે કઈ પ્રકારે પોતપોતાના જે અલગ લોકો સમર્થન કરી રહ્યા છે. તો બીજી તરફ ચૈતર વસાવાના જે સમર્થનમાં કેટલાક યુવાનો જે આવ્યા છે એ ચૈતર વસાવાનો ચહેરાનો એટલે કે માસ્ક છે પહેરીને અહીંયા આવ્યા છે. તો તમે જો કે ચૈતર વસાવાનું ડ્રેસ પહેરીને આવ્યા છે, એમને પૂછીશું, આ શું કહેશો આજે ચૈતરભાઈનું આ જે
અમે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે.
સમર્થનમાં આવ્યા છે અમે.
ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે.
હા, જે બીજું ખાસ તમે ચૈતરભાઈનું કેમ સમર્થન કરો છો? કયા કારણથી ગમે તમને ચૈતરભાઈ? કેમ
ચૈતર વસાવા આદિવાસીઓને માટે લડે છે.
જો કે જે આ ચૈતરભાઈના સમર્થનમાં જે લોકો આવ્યા છે, ત્યારે બીજી તરફ જ્યાં ઢોલના દ્રશ્યો પણ બતાવીશું, એટલે કે અલગ અલગ સમર્થકો અને લોકો જે અહીંયા આવ્યા છે, જેઓ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.